સ્વામિનારાયણ હરે. તુલસીદાસજી કહે છે, દયા ધર્મ કા મૂળ હૈ, પાપ મૂળ અભિમાન. તુલસી દયા ન છાંડીએ, જબ લગ ઘટ મેં પ્રાણ. પશુ પંખી જીવ પ્રાણી માત્ર ઉપર દયા રાખવી. પરને પીડીને રાજી થાય એ તો અસુર છે. અનંત જીવાત્માઓનો રાજીપો આપણી ઉપર ઉતરે ત્યારે આપણું મન ભગવાનમાં જોડાય છે. સંતનો રાજીપો, માતા પિતા, ગુરુ તથા ગરીબોનો રાજીપો આપણા ઉપર થાય ત્યારે ભજનમાં સ્થિરતા આવે અને હૃદયમાં શાંતિ થાય છે. ઘણા માણસોમાં બિલકુલ દયા હોતી નથી, ક્રૂર દ્રષ્ટિથી જોતા હોય છે. સાચા ભક્તના લક્ષણ કહે છે, સાચા ભક્તજન પશુ પક્ષી ઉપર પણ કરડા નેણ કરતા નથી અને આપણે તો સગા ભાઈ ઉપર, સગા બાપ ઉપર, સગી મા ઉપર, સાચા ભક્તજન ઉપર કરડા નેણ કરીને કરીએ છીએ. માતા પિતા, ગુરુ અને ગરીબને રાજી ન કરો તો કાંઈ નહીં, પણ દુઃખી કરીને રીબાવશો નહીં. આવી ઉત્તમ સમજણ મહાપુરુષોની હોય છે. નાના જીવનો પણ અપરાધ ન થઈ જાય તેની કાળજી મહાપુરુષો રાખે છે. મહાપુરુષોના લક્ષણ નિષ્કુળાનંદ સ્વામી સમજાવે છે. મહાપુરુષ કેવા હોય? આ દુનિયામાં ઉપરછાલી ભક્તિ કરનારા ભક્ત ઘણા છે, પણ અંતરની ભક્તિ કરનારા બહુ થોડા ઓછા હોય છે. સ્વામી દસ ઇન્દ્રિયોને જીતવાની વાત કરે છે. આંખને જીતવી, સ્વાદને જીતવો, મનને જીતવું, ઇન્દ્રિયોને પોતપોતાના વિષયમાંથી પાછી વાળી અને ભગવાન તરફ વાળવી. સાધુના અંગે અંગમાં સાધુતા ભરેલી હોય છે અને સદાય હિતકારી હોય છે. સાચા સંતની વિશાળ દ્રષ્ટિ હોય છે. એક વખત મુક્તાનંદ સ્વામી નાના સંતોને લઈને વડતાલ પધાર્યા. એક દિવસ નાના સંતોને રાત્રે બહુ ભૂખ લાગી, જેથી પાંચ સાત સંતો ભંડારમાં જઈ બપોરના ટાઢા સૂકા રોટલા હાથમાં લઈને જમવા લાગ્યા. ત્યાં મુક્તાનંદ સ્વામી રાત્રે માળા ફેરવતા ફેરવતા અચાનક ભંડારમાં આવ્યા. સ્વામીને જોયા ને સંતો ધ્રુજી ગયા, શરમાઈને નીચું જોઈ ગયા. મુક્તાનંદ સ્વામીને થયું, મને દેખીને સંતો ડરે છે તે બરાબર નહીં, ભૂખ્યા રહે તે પણ ઠીક નહીં. તેથી સ્વામીએ કહ્યું, સંતો શાંતિથી જમો, રોટલો હોય તો મને પણ આપો, હું પણ જમી લઉં. આવું સાંભળી સંતોના હૃદયમાં ઠંડક વળી. સ્વામીને છાશને રોટલો પીરસ્યો. નાના સંતો સાથે બેસીને સ્વામી જમ્યા. સંતો રાજી રાજી થઈ ગયા. હકીકતમાં મુક્તાનંદ સ્વામીને ભૂખ લાગી નહોતી, જમવું નહોતું, પણ સંતોને જોઈને છાનામાના ચાલ્યા જાત તો સંતો ગભરાઈને જમવાનું છોડી દેત. તેથી સમય સૂચકતા વાપરી ધર્માધર્મનો યોગ નિર્ણય લેવો એ પણ એક સાધુતા છે. નાના મોટા સાજા માંદા સર્વે સંતોની યથાયોગ્ય સંભાળ રાખતા અને સેવા પણ કરતા. આવા અનેક ગુણ સ્વામીમાં સ્વાભાવિક હતા.
શ્રીજી મહારાજે ગઢડા મધ્યમ પ્રકરણના સડતાલીસના વચનામૃતમાં કહ્યું છે, જે સંતની પાસે ચાર સાધુ રહેતા હોય તેને જો મન દઈને માણસાઈથી રાખતા આવડતું હોય તો તેની પાસે સાધુ રાજીપે રહે, અને જેને સાધુને રાખતા આવડે નહીં તેની પાસે સાધુ રહે પણ નહીં. સહજાનંદ સ્વામી મહારાજની જય.